સાચું શું? હવે ઊંઘું. અલ્યા, ઘેર તો તાળું મારી છું, કમાળ ખુલ્લું છે. હવે જોવું પડશે, મારા ઘેર તો સોર નહીં પડ્યા કે? તારી આ તો પેલા સોર જ પડ્યા છે. અલ્યા, પેલો પકડાઈ ગયો લાગે. અલ્યા, શું થાય? એ, તું પેલા ઠેલો લઈને હેડતો થાવ. તું ઠેલો લઈને નાઈ જા. આઈ ગયા પાછળ પાછળ. હાય, જતા રહ્યા, જતા રહ્યા. તાગલા, મારે ફટાફટ ઘેર જવું પડશે, જોવું પડશે મોય. નાગીઓની એમ બોલાવવા પડશે. હા, હાથમાં ના આવે ને કાં તો ભાજી નાખો. હવે આગેવાનને ફોન કરવો પડશે. હું હવે ઘર આડું કરવા દેજે. ઘરમાં અમે કોઈ સા નહીં, ડોશીના દાગીના થાય તો લઈ જાય રે. આગેવાનને ઘેર જવું કે તો પુરાણ ઉઠાવું, ફોન કરું બધાને. હવે તો આગેવાનને ફોન કરવા દેજે. આ ડેટ કઈ સોમાહાના. Hello, hello.
Hello.
આગેવાન, હુઈ ગયા તો કોઈ બોલતા નહીં, કોઈ નહીં.
એટલે તા હું જાગી રહું, તમે હું લ્યા લોહી પીવા ઓમ પેલા એ થયા છો.
લોહી તો અમારું પીવાઈ ગયું છે.
અરે આઈને હજી વસે નહીં મેકીને તમે ચાલુ કરી દીધું છે ફોન કરવા.
તમે તો વોશે નહીં મેકી, અમે તો હજી આડાય નહીં પડ્યા, તમે તો આડાય પડ્યા. મારે તો મારા ઘેર સોર પડ્યા, અમે તો ગોમનું સારું કરવા રહ્યા.
પણ તમે તાર પહેલા ઘરનું કરો ને પછી ગોમનું કરો.
પણ હું કહું વળી ડોશી આજ ઘેર નથી, હું કહું વહેલો જતો રહ્યો ડોશી આમ તો ઘેર.
હા, હું વાત હતી કહેજો.
મારા ડોશીના દાગીના ને બાગીના બધું સોર લઈ જાય ઘેરથી. તમે આવજો ફટાફટ.
હવે સુરત છે કે પેલા પટેલ બીજું કોઈ છે?
સોર જ છે,
હાલે હેડો આવું હું.
ઠેલામાં પડ્યો છે, ઠેલો જ લઈને નાઠા છે ને.
હા, હું આવે વાત કરું હેડો.
સારું, હવે મારે પેલાને ફોન કરવો પડશે, નાથાને ફોન કરી દઉં. Hello, hello,
હા, બોલો બોલો.
તું ફટાફટ રોડ ઉપર આવજે.
એટલે ચેમ?
અરે આ કોમ છે, તું પછી કહું બધી વાત, તું હાલ ફટાફટ રોડ ઉપર આય.
એટલે ચોકણ?
અરે રોડ ઉપર આપણે નાકા ઉપર ફટાફટ આય.
હા, રડ આવ્યો.
હા,
આવ્યો.
અરે અબ્બા કીધું હાલ.
એક તો શું પેલાનું શું કહો છો મને બીજું
એટલે હેડજો ફટાફટ.
એટલે યાર શેમ બોલે મને રાતને યાર.
અલે આ ચોરી થઈ માર તો ઘેર.
એટલે આ ચાણો.
આ ઘેર જો તત મોય સોર હતા, મને તો મારી નહીં જાન.
એટલે આ જબરજસ્ત કાઠું કર્યું તું યાર.
એક નેનો હતો એને જબ્બર માર્યો મેં.
શું વાત છે?
તાણ હું તાણ આ તો આ હોટી વાકી થઈ ગઈ છે.
ફોડ્યો? ઓહો હો, એટલે આ ટેડ કરી નાખ્યો તમે.
આગેવાનને ફોન કરે, આગેવાને આવી છે હેડજે.
આવે છે કે એટલે હડતા હેડજો ફટા.
ઓવે
તો બેડા ઢીલા ઢસ કરી નાખી ગમે તે હોય.
આવો
હું તો પકડી આખા બંને રી કાઢી નાખું.
આવો.
ઘેર ચોરી કરી દો એટલે યાર.
હમ આવી જ છી પાછા હોમાં.
હે, ફોન કર્યો છે?
ઓવે હા, આગેવાન આયા.
અલ્યા
અલે
તમારી તો ઉંમર જબરજસ્ત છે યાર, યાદ કરતા હાજર થઈ ગયા તમે
અરે પા બોલાયો છે તે આવું જ કરતા હું કરું
તો. તમે ફોન કર્યો નહીં?
તાણે.
એટલે હમણાં જ જુદા પડે, મને ફોન કરી બોલાવ્યો તો.
એટલે હું આમ અડધી રાતે ઊંઘવા દેતા નહીં, શું છે તમારે?
આ મારી ઊંઘ બગાડી છે યાર, હું ઊંઘેલો આવ્યો જાગીને.
તાણે
નહીં તો બોલતા 2 કલાક શું થયું
ઊંઘ આવે છે.
તો. એટલે તમારી વાત ના બોલો કે ઊંઘ તો મને આવે છે.
તથા મને ઊંઘ આવતા હું મજા આવે છે હોય આવવાનું.
હા,
આગેવાન ચોરી થઈ ગઈ, ઊંઘ તો આવે છે પણ
ચોકડ ચોરી થઈ છે
મારા ઘેર
હમણાં પેલા પેલા બે જણાને માર્યા છે તમે, અને હવે વળી પાછા કહો ચોરી થઈ છે.
થઈ છે આગેવાન. તો એ કઈ નહીં શોકર.
પછી એ રીતના મોનું મું
અરે ઘેર જોવા આવું છે. મારા ડોહીના જે દાગીના હતા ને બધા લઈ ગયા ઠેલામાં હતા એ.
અરે મને કી સાંજના સોરીથી મેં કોઈ જોયું તો સદતી મને.
તો આવો મોનું જેવી રીતના કે ચોરી થઈ
થઈ છે સોરી મારા ઈ હેડજો તમે.
કે હું લઈ જા, કોક તો લઈ જાય કે
એટલે કઈ કઈ થાચો તો આગેવાન શીખું છે ઊંઘમાં છે ને તે સમજતા જ નહીં હમણાં.
એટલે હું લઈ જ્યા છે
અલા ડોશીના દાગીના બધા લઈ ગયા, બીજું તાર મારા હતું ગયો હું
બીજું ઘરમાં કોઈ રીત નહીં, દાગીના તો ઉઠાઈ જાય બધા, સાફ કરી જાય, લોહટી જાય, કોઈ રાખ્યું જ નહીં.
તાણ
તે હવે શું કરવાનું?
ઓમ જાય છે ઓમ
તો લે હડો તાણ જીએ હોગવા, બીજું તો શું થાય તાણ.
એટલે હાડો એ જ થાય, બીજું થવાનું.
જોવા જવું પડશે તાણ. આમ તો હું એકલો જ હોત પણ મારા બેટા બે જણા હતા.
લડો
આગેવાન મળે તો ઠીક છે, ના મળે તો ઘેર જઈને ચા બનાવીને પીને આવતા રહેવું.
એ તો એ જ હોય તાણ.
એ જ કામ પર આપણે તો એ જ બીજું.
લડો.
ચાલુ કર, ચાલુ કર.
હા, બાઈક
અલ્યા મિતેશ, હાલા સોર તો બાઈક લઈ ગયા લ્યા.
લઈ જ ગયા ને.
અલ્યા શું કરશું હવે?
કોઈ ના, શું કરીએ? હેડો હેડતા ઘેર.
અલ્યા તારી, હું તમારે ના પાડી હતી કે મત ચાવી મત રાખજો.
એટલે પણ ઘણી વારમાં કીધું આવું કોઈ રાતનું જ ના આવે કે.
અલ્યા આ તો સોરાનું કોઈ નક્કી ના કહેવાય, ગમે ત્યારે ગમે તે લઈને જતું રહે. હું તમારે કીધું નતું કે ચાવી મય નથી રાખજો.
હજુ તો વરહે નહીં થયું બાઈક લાવે મારે.
કો હતો ને હેડો પોલીસ કેસ કરી દઈએ.
હું પોલીસ કેસ કરીએ યાર. હવે મારે બાઈક વગર શું કરવા? મારે ઘેર જવાબ આલવો યાર. ઘેર તો હવે જાય હાથી હમણાં બાઈક માગશી, ચોથી લાવ્યો હું બાઈક.
કોઈ ના કહી દઉં એક દાડો કે દોસ્તાર ના આલ્યું બાઈક કે.
આ તો તમને દવાખાને લઈ જાય એમાં યાર અમારા બાઈક નુકસાન.
ના લે, આ કોણ છે લે?
એટલે આગેવાન હજી ગામમાં ફરી છે ને.
એટલે તમને આમ મગજ જેવું છે કે ના?
અલા તમે પાછા
આટલી માર ખાધી તો હજી કણ હું શું કરો છો?
એટલે બાઈક ચોરી થઈ ગયું અમારું.
તો પણ હું આવ્યો છો રખડવાનો આવે છે હજી કણ.
અલે આગેવાન,
અલ્યા નહીં, હરખી રીત બોલ.
આગેવાન કયો?
તણ
દવાખાને જઈને આવતા હતા અને આટલા ઉભા રહ્યા એમાં તો બાઈક ચોરી થઈ ગયું.
અરે હવારમાં ખેતરમાં પડ્યા હતા તે દવાખાને લઈને ગયો તો.
અરે તમે મારી વાત સાંભળો આગળ, તમે મારે તો આરે ગપ્પો જ મારી છે, અરે ગપ્પો મારી છે, મને ખબર છે.
હા, કોણ ચોરીને લઈ ગયું?
આગેવાન ખાલી દો.
તમે ધીબેડો એટલે ખબર પડે સાચું બોલી હમણાં.
શી ખબર, અમે
મારી વાત સાંભળાજી.
બે જણા હતા કોક.
પેલા ઊભા હતા, મેં કીધું થોડી કરી ભરી ઓન કીધું તું એટલે ચાવી લઈ લેજો, તો અરે ચાવી એમની રાખી
હા હા, એટલે એમ નહીં, લઈ જવાવાળા આમ કેવા હતા?
મોઢો બોધેલો હતો, બે મોઢો બોધેલો હતો
હા, મોટો
એક
પાછળથી.
બધેલો હતો બે.
ધોતિયાવાળાને એક પેન્ટ શર્ટમાં એવી રીતે હતું,
હોવા
ઓવા ઓવા.
થેલો હતો.
એક જણા તમારે જેવું ધોચ્યું હતું, કાળો થેલો, તો થેલો સમજો ભરાય ખબર છે?
હા,
અલા પડ્યા ડખા તો તમારા વાળા જલ્યા
અચાનક
હું કહેતો હતો ને મારા ડોશી વાળા જ છે અરે.
કર્યા લોચા જબરજસ્ત.
હા, તો ચોર ફાઇનલ એમ ને જ્યાં
અલા તારે
અમે નહીં યાર,
છે રે એમ.
ઓમ જ્યાં છું.
અમે સોર નહીં, અમે સોર નહીં.
ફાઇનલ ફાઇનલ ફાઇનલ.
તમને એ દાડે કીધું તું ખબર છે તો અમે સોર નહીં.
હું એમ નહીં કહેતો ચોર, પણ તમે ઓય ફરો છો એટલે તાણ મારી વાત સાંભળો હવે,
અલ્યા ભલે બાપા, અમે તો ઓને દવાખાને લઈ ગયા હતા.
હવે બધી વાત છોડો,
મારી વાત સાંભળો હવે બધી. હવે તમે એક કામ કરો, તમે જઈને આપણે પેલો ઘેરથી બાઈક લેતા આવજો.
હમણાં હાલ આવ્યો, હજુ આવ્યો.
એક મારું પડ્યું ને એક તમારું લઈને આવો ફટોફટ. હેડો તાણ
જો લેતા આપણે મારું બાઈક લાવવું પડશે યાર પાછું, હું ઘેર જવાબ આલ્યો.
લડ હેડો બે હેડો.
દોડો. ઓ
જો બાઈક લેતા આવો, આપણે સોર
અરે
ઝડપી લઈને આવો.
પકડવા પડશે.
આગેવાને પકડો, આગળ પકડો, તમે જતા ના, તમે હેડ, તમે દોડો રાખો ફટાફટ.
ઓ લાવો, હા તમે લઈને આવો. એ બાઈક લઈને જ્યાં સે સાઈડ જ્યાં કેટલી વાર છે આમ?
હું આમ જ્યાં છું પણ હોભળો, જાજા શેટા નહીં હોય
હા હા, ચમ? ઓહો,
નહીં, આપણે કદી રાખતા નહીં.
વાત આજે તો હમું આવ્યું છે આપણે એમ ને?
બાઈક શેટું નહીં જાય, હસી તો ગોમમાં ગોમમાં હસી જ્યાં આમ કદાચ તો એક જ કિલોમીટર શેટા જ્યાં.
એવું
અને એના વર્ષમાં ફસાવાના જ છે, મને ખબર છે.
હા, તો ફાઇનલ ફસાઈ જ રે.
માં પેટ્રોલ આપું છું નહીં, ફસાવાના જ છીએ રે. તમે ફટાફટ પેલો કહેજો બાઈક લઈને આવું, આપણે નીકળીએ.
ના ના, આવી જાય હમણાં હાલ જ આવી છે તો. હોય જ છે બાઈક આપણો નજીક જ છે,
હા યાર, એટલે હા, એટલે યાર મારો તો જીવ યાર અત્તર થઈ ગયો છે, મારે ઘેર જવાબ હું આલો યાર.
થઈ જ જાય.
મારે બાઈક
હવે તમારે તો બાઇકની વાત, પેલા તો દાગીના લઈને જતા રહે છે,
અલ્યા દાગીના બરોબર, દાગીના તો ફરી આવો, પણ અમારે તો અમે તો અલ્યા અમે ગરીબ ઘરના બાપા, અમે તો ગરીબ ઘરના, અમારે એક બાઈક લાવવું એટલે અમારે તો આમ આમ
તો બાઈક એ ફરી આવી. તમારે જેટલો આ એ ચો પૈસા વાળા હશે, વાત કરો છો યાર.
તે હવે બોલાવજો, ફોન કરો, ફોન કરો, હું આવું રે.
તમારું વસ્તુ તમારે નહીં કોઈ નહીં. એટલે હવે આ કો કે તરત મોઢામાં બોલ્યા હાથી ના આવી જાય.
બોલાવો કે અલ્યા હેજો હેજો લ્યા, હેજો જલ્દી હેજો,
એટલે આ આયા યાર, હું મગજ કહો તમે.
હેડો જલ્દી હેડો ફટાફટ.
અલ્યા ઝટ હેજો,
હા, આટલી કેવું કરો લે?
અલા પેલા જતા રહી
એ બેસી પેલા બેહોન
એટલે અડધી રાતે હું તમે
હેજો હેજો હેજો.
કરો કે
આગળ બેસી દો,
તમે બેસો આમ.
ના હું આમાં આવું, પેલા બેસી જાઓ.
આગળ તમે મારા જોડે આવી જાઓ.
અલ્યા હું ના, તઈ પેલા અલ્યા પણ
અરે આગળ તમે આવો. અરે હું આવી જાઉં, તમે એમાં બેહો ફટાફટ. અલા હું નહીં મારું બેહો કે યાર.
અલે બે
અલા પણ હું નહીં મારું બેહન કરો કે પેલું બાઈક જતું રહ્યું એમ તમારે મારું બાઈક લઈને જતા રહે. હેડો.
જલ્દી હેજો, ઝટ હેજો.
હા હેડો હેડો.
અરે પેલા ચેડી તો કોઈ આવે તો બુડો મારો ફોન કાઢે પેલા.
એ કોઈ નહીં બોલો,
અલા પણ ડ્રાઇવિંગ તો બહુ કરું તો મને તો બીક લાગે પાછી.
એ કોઈ નહીં બોલો, અમે છીએ ને.
એટલે એકલો તો નીકળ લાગે કે પાછી.
એના રસ્તામાં બાઈકો ઊંચી છે ને.
એ મારા તો એ આવામાં જ છે અહીં તમને ખબર નહીં કે હું જવાનું છું, મને બધી ખબર હોય.
રોડે રોડ રોડે રોડ સર છે.
અરે યાર, તમે તો તેડી લઈ ગયો.
લે 200 ની સ્પીડ કરો, કે 200 ની સ્પીડ કરો, 200 ની.
અરે અરે, આ પકડો પકડો પકડો, જો દે જો દે.
મારું બાઈક છે, મારું બાઈક છે.
હું હાલ પકડ.
પેટ્રોલ થઈ રહ્યું,
શું થયું?
પેટ્રોલ થઈ રહ્યું.
તો હવે
હંતાઈ ગઈ ને પેલા મારી નાખશે.
પેલા આઈ ગયા છે પાછા, તું ઉતર હેડ ભાઈ, હેડ હેડ હોય આવતો રહો હોય.
ના, આ બાઈક તો હોય પડ્યું છે આપણું.
દેખાતો નહીં હોય.
બાઈક હોય પડ્યું છે, હોય જઈએ.
મારા હાથ તું પડી મરી જાય.
હા, મારી બાઈક આવી. હા,
બાઈક ને મિલો પેલા
એટલે બાઈક આવી પેલા દાગીને એમ પડી રહ્યો, બાઈક ની પડી રહ્યો,
બાઈક આવી જ છે.
મારા દાગીના જતા રહે.
દાગીના ચોસી. આ તો મારા દેહર છે બે બે.
એટલે તમારે દાગીના પણ મને પેલા લોક કરવા
મારી વાત સાંભળો,
હા,
દેજો ભાઈ.
બાઈક હોય પડ્યું છે એટલે એરિયા વધારે દૂર નહીં, આટલામાં ચોક્કસ હંતણાય.
અલ્યા પેલા બાઈકો
એમ કરો, બધા અલગ અલગ થઈ
એક
ચાવી લઈ લો રે,
જાય.
કામ કરો, હું આ સાઈડ.
પેલા બાઈકો ચાવી લઈ લો. આ તો શું કહેવાય યાર, ચીડથી.
ઓવા વાત સાચી છે. તમે એક કામ કરો, તમે હું આમ જાઉં, તમે ના હોય તો આ સાઈડ જોતા હો અને એક જણો આ સાઈડ જો હોય કે આટલામાં તમે જુઓ હો.
હા તે તમે. હા હા, તો મોં સાચું. હા
હોભળો આગેવાન,
ભાઈ નાથા, તું ઓમ જાજો,
હા, હારાડ મોમ
હોભળો હોભળો, આપણે 100 જણા છીએ કે 2 2 4 5 જણા છીએ, બે બે જણા થઈ જશે.
હું આમ જોઉં.
બે બે થઈ જાઓ, એક એકમાં તો હું કહેવાય વગાડતું યાર.
એટલે પાંચ જણા બે બે જણા છો કેમ થઈ ગયા?
એક જણો એકલો કરો.
એક બાઈક પાડું ભરો, બે બે થઈ જઈએ ટુકડી કરી.
હા તો પોપટલાલ, આ પેલા આપણો શું નામ તમારું?
નાથો.
નાથાલાલ. તમે તાણે એક બાજુ જો, અમે બે બે જણા ઓમ જઈએ.
ના, ઓનો ભાડા છે આપણો બાઈકો ભાણ,
તો હું બાઈક પણ ભરું.
હા
તમે ઓમ છો અને અમે બે ઓમ છો.
અમે ઓમ જઈએ.
હા તો એમ કરીએ હો.
હા, કશું આગળ
હેડજો ફટાફટ.
ચાલો ચાલો.
અને કોઈ પેલું એ થાય તો ટોકું પાડજો પાછું.
હા હા, એટલે બાઈકો નું કાઠું કોમ કરશે.
ભાઈ નાથા.
મારા એકલા જોઈમાં ઉપર પડે તો મારા બૈડા ભાગી નાખશે. મારા તો શું કે ચોરો તો યાર, પેલા બે ઓમ જતા, પેલા બે ઓમ જતા, ચોરો તો ના કહેવાય નક્કી કોઈ યાર. હું દેખાતો નહીં કે મારા હાથ કે પેલા તો કોણ બે ઓમ. અરે આ કોઈ ધડબડ થાય તો સમ મારે મન તો એકલા લાગે છે બીક યાર.
અલ્યા, મારો દિવસ ચોર તો હોય છે યાર. આ ઢીલો દેખાય ને અમુક મારો જે કાઠું કોઈ પેલા બેન આવી જાય, બે અમને બે મારવું થાય. આ તો કે એલા બૈડા ભાગી નાખી. એટલે હોમાં આ રહ્યા. એક વખત નક્કી થઈ કે ચોર હોય છે તો હું હમણાં હાલ ટોકો પડો બધા હોય જોઈએ. એટલે જોવા તો નક્કી તો કરા દઉં. બીક તો લાગે મને તો. હું કહેવાય ચોર કહેવાય કે યાર બૈડા ભાગી નાખી તો. અને ઠંડી જેવું છે. આ તો મારા જે કોઈ દેખાય પેલું શું છે? મને
હાલ તું હાલ હાલ લે લે, પાછળ આવે છે બાઈકો. હા હા, માર લે.
અલ્યા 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 અલ્યા
એ આય આય
શું કર્યું?
તું આને ખાલી
તમે પેલા પકડો, તમે પેલા પકડો, એટલે ફટોફટ.
મારું મોઢું આ ફોડી. અલા મને તો અલા હું મારું
બાજુ જ નહીં વધારે.
અલ્યા, બાજુ નહીં અલ્યા.
મોઢું મોઢું યાર હું અલા હું વાગે મોઢું મોઢું થોડી સાપે તો બે જણા તો જબરજસ્ત મારે. મને તો મોઢું ઓમ કરી મારે યાર.
મારે તો હાથમાં
તમે ઓય બેહો, ઈવન પકડવા તો પડશે જ. હેડો હેડજો.
તમે પકડો કરો, પકડો જબરજસ્ત.
આગળ આગળ.
મને લેતો તો લે. અરે મને છેડી છેડી ભાગી નાખશી મારે. લેતો તો મને લેતો.
બાઈક સેટ કર કે. અલ્યા, આમાં સારે હવે નહીં, દોડ તું દોડ હવે. હવે પટી ગયા અમે બે.
એટલે ચોર તો પકડા, મને લઈને જો કે ચોર તો પકડા. હું છેડી લઈ ગયેલા હોય મારે નાખશી મને લે. એ લેતો તો લે.
અલ્યા, દોડ.
દોડો દોડો.
જય માતાજી મિત્રો, અમારી ચેનલ મા ચેહર ઓફિશિયલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને છેલ્લે ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
બાપો બાપો બાપો.
હા, મારું ઉમરી. હા.